Hadvad સદ્દભાવના શૈક્ષણિક સંકુલ ખાતે રમશે સદ્દભાવના, જીતશે સદ્દભાવના અને મારી રમત શ્રેષ્ઠ રમત અંતર્ગત રમતોત્સવ યોજાયો. સદ્દભાવના વિદ્યાલય ખાતે યોજાયેલા રમતોત્સવમાં સાતસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક લાભ લીધો. હળવદમાં હંમેશા વિદ્યાર્થીઓના હિતમાં ઉપયોગી અવનવા કાર્યક્રમો સદ્દભાવના વિદ્યાલય ખાતે યોજાય છે, ત્યારે વધુ એક ત્રિદિવસીય રમતોત્સવ બે હજાર ચોવીસનું સદ્દભાવના વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં સાતસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. હળવદ સદ્દભાવના શૈક્ષણિક સંકુલ ખાતે રમશે સદ્દભાવના, જીતશે સદ્દભાવના અને મારી રમત શ્રેષ્ઠ રમત અંતર્ગત રમતોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્રેવીસ, ચોવીસ, પચીસ ડિસેમ્બર ત્રણ દિવસનો રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં અલગ અલગ રમતો જેવી કે ક્રિકેટ, કબડ્ડી, ખોખો, રસ્સા ખેંચનું આયોજન કરેલ. સાથે સાથે ટૂંકી દોડ, લાંબી દોડ, કોથળા દોડ, ઊંધી દોડ, લંગડી દોડ, ગોળા ફેંક, ચક્ર ફેંક, દેડકા ચાલ, લીંબુ ચમચી, બિસ્કિટ ખાવ, કુદણિયા, ચાંદલા ચોર, લોટ ફૂંકણી, ફુગ્ગા ફોડ, સંગીત ખુરશી જેવી વિવિધ સત્તર જેટલી રમતો સ્પર્ધાનું આયોજન કરેલ. આ રમતોત્સવમાં સાતસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોમાં રહેલ શક્તિઓને ઉજાગર કરવા અને બાળકોના સર્વાંગી વિકાસ સાધવા માટે સદ્દભાવના શૈક્ષણિક સંકુલ દ્વારા આ રમતોત્સવનું આયોજન કરવામાં આવેલ. આ રમતોત્સવને સફળ બનાવવા સદ્દભાવના વિદ્યાલયના એમડી દિનેશભાઈ પરમાર સહિતના તમામ શિક્ષકો, કોચ મિત્રો અને સંચાલકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
વર્ષની જેમ પણ આ વર્ષે ત્રિદિવસીય રમતોત્સવનું આયોજન કરેલું છે, જેમાં સાડા સાતસોથી વધારે વિદ્યાર્થીઓને પણ આની અંદર ભાગ લીધેલો છે. રમતોત્સવની સાથે સાથે શાળાની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવામાં આવે છે, ધાર્મિક કાર્યક્રમો પણ કરવામાં આવે છે અને ક્રિકેટ મેચોની અંદર રમત ઉત્સવની અંદર અહીંયા આયોજન કરેલું છે કે જેથી કરી વિદ્યાર્થીઓની અંદર જે પડેલી જે શક્તિ છે એ શક્તિને બહાર લાવવા માટે રમત ઉત્સવ અને સાંસ્કૃતિક કાર્યક્રમો અને અહીંયા કાર્યક્રમો કરવામાં આવે છે.
એમાં દર વર્ષે જેમ ત્રિદિવસીય રમતોત્સવનું આયોજન થાય છે, તેવી જ રીતે આ વર્ષે પણ ત્રિદિવસીય રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર લગભગ સોળ જેટલી રમતો, એની અંદર અલગ અલગ વિભાગ કરતા junior junior blue, green, red team કરતા ટોટલ નેવું જેટલી ઇવેન્ટો અને તેની અંદર લગભગ સાડી સાતસો પ્લસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. આયોજન કરવાનો મુખ્ય હેતુ એ છે કે અત્યારે જેમ સરકાર ખેલ મહાકુંભ અને વગેરે કાર્યક્રમો યોજે છે, જેથી વિદ્યાર્થીઓમાં જે જૂની કળા છે, જે જૂનું શિક્ષણ મોબાઈલ તરફ જે અત્યારે વળી ગયો છે, એ આપણે એને પાછો વાળી અને પાછો જે મોબાઈલનું ભણતર ને જે જીવન છે એ છૂટી અને પોતે જે ખેલ જમત છે, જેથી પોતાનું તંદુરસ્ત સ્વાસ્થ્ય અને શિક્ષણમાં પણ આયોજન કરી શકે, એ પ્રયાસ માટે અમે દર વર્ષે આ રમતોત્સવનું આયોજન કરીએ છીએ.
માં ધોરણ અગિયાર કોમર્સમાં અભ્યાસ કરું છું. આમાં જેવી રીતે રાજ્ય કક્ષાએ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, તેવી જ રીતે દર વર્ષે ત્રણ દિવસ માટે અમારી શાળા સદભાવના શૈક્ષણિક સંકુલમાં પણ રમશે રમશે સદભાવના જીતશે સદભાવના અંતર્ગત દર વર્ષે ત્રણ દિવસના રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વર્ષે પણ ત્રણ દિવસના રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટૂંકી કૂદ, લાંબી કૂદ અને આજે તો ત્રીજો દિવસ છે એટલે કે ફાઇનલ કબડ્ડી અને ફાઇનલ ક્રિકેટનું અને ફાઇનલ રસ્સાખેંચનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમારા શિક્ષકો અને સંચાલકો દ્વારા અમને રમતો વિશે યોગ્ય માર્ગદર્શન અને યોગ્ય માર્ગદર્શક અને તેના યોગ્ય નિયમો જણાવવામાં આવે છે, જેમાં અમારા
ત્રણ દિવસનો રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે ત્રીજો દિવસ છે, જેમાં ક્રિકેટ, રસ્સાખેંચ અને કબડ્ડીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફાઇનલમાં જનાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. જેમાં સદભાવના વિદ્યાલયના વિદ્યાર્થીઓ ભણવાની ભણવામાં તો છોકાને છક્કાને ચોકા તો લગાવે જ છે, પણ ક્રિકેટમાં પણ છક્કાને ચોકા લગાવીને પોતાનો જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ પોતાનો ડંકો વગાડે છે. આવી જ રીતે સદભાવના આગળ વધી રહી છે.
ભાઈ છે. હું ધોરણ સદભાવના વિદ્યાલયમાં ધોરણ અગિયાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. મારી રમત શ્રેષ્ઠ રમત અંતર્ગત અહીં રમત ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટાભાગના વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો છે, જેમાં જુદી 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 ચાર ટીમો પાડવામાં આવી છે અને ખેલાડીઓને ટીમ તરફથી અને કોચ તરફથી પૂરેપૂરું પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેથી ખેલાડીઓ ઉત્સાહભેર રમી રહ્યા છે. આમ શિક્ષણ શિક્ષણની સાથે સાથે સદભાવના વિદ્યાલય રમતમાં પણ હંમેશા આગળ રહી છે.
Report, Dahod, G T V news.